ઘંટણા મિત્રો, ચલો આપણો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે. અહીંયા તમને સરસ મજાની મેજર ધ્યાનચંદ લખેલું છે. હવે મેજર ધ્યાનચંદ આમાંથી કઈ રમત સાથે સંકળાયેલા છે તમારે જણાવવાનું છે. આપણો સમય ઝડપથી જાય છે. જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય એ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશે. મેજર ધ્યાનચંદ એર શૂટિંગમાં નથી, ચેસમાં નથી, બેડમિન્ટન. મારું કેવું હોકી છે મિત્રો, તમારો જવાબ પણ મને જણાવજો. ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર બે તરફ. હવે તમે જાણો છો આ કયો ખેલાડી આવી ગયા છે દોસ્તો. ભારતના મહાન કહેવાય છે, એ હું નામ બોલી જઈશ તો સચિન તેંડુલકર નામ છે. હવે એનું રમતનું નામ તમારે મને જણાવવાનું છે. કમેન્ટમાં જણાવો દોસ્તો. આખી એપ્લિકેશન, આખી આ ગેમ, આખી આ ક્વિઝ શો, આખી આ તમારી ગાઈડ એપ્લિકેશનમાં તમને મળી જશે દોસ્તો. તો બહુ વેકેશનમાં તમારે મોજ કરવાની છે અને તમારો GK પાવરફુલ રમતા રમતા કરી દેવાનું છે. સચિન તેંડુલકર કઈ રમત સાથે સંકળાયેલા છે? તો આપણે સૌ જાણીએ છીએ કે દોડમાં નથી સંકળાયેલા. દોડે તો છે પણ ક્યાં દોડે છે? પીચ પર દોડે છે, એટલે કે ક્રિકેટ, બરાબર? ક્રિકેટ ગ્રાઉન્ડ પર દોડે છે દોસ્તો. તો જવાબ આવશે ક્રિકેટ. આગળનો પ્રશ્ન જોઈ લઈએ. આગળનો પ્રશ્ન આવ્યો, પ્રશ્ન નંબર ત્રણ તરફ જઈએ. અરે ત્રણ જતો રહ્યો ફટાફટ. જો હવે આ કોણ છે? સાયના નેહવાલ. તો સાયના નેહવાલ કોણ છે? તો સાયના નેહવાલ છે દોડ સાથે સંકળાયેલા છે, ક્રિકેટ સાથે, બોક્સિંગ સાથે કે બેડમિન્ટન સાથે? આ તમે લોકો જો સ્પોર્ટ્સના સમાચાર પત્ર વાંચતા હોય, ન્યૂઝપેપર વાંચતા હોય તો એમાં સ્પોર્ટ્સનું એક આખું પેજ આવે છે. એની સાથે તમારા દોસ્તો તમે કનેક્ટેડ રહો, તમે જોડાયેલા રહો તો તમને આ ખબર પડે કે સાયના નેહવાલ કઈ રમત સાથે જોડાયેલા છે. તો સાયના નેહવાલ સાયના નેહવાલ છે એ બેડમિન્ટન સાથે જોડાયેલા છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. સૌ જાણે છે, સૌની ફેવરિટ રમત, પણ ઘણા બાળકોને કોમન પ્રશ્ન હોય છે કે સાહેબ આ રમત અમને આવડતી નથી દોસ્તો, પણ આ રમત શીખવી જરૂરી છે. ના આવડતી હોય તો પણ શીખો. જે આ ખેલાડી છે મહાન, હવે આના પછી હવે એક નવા એક ઉભરતા ચેન્નઈના ખેલાડી આવી ગયા છે દોસ્તો, કે એ પણ ખૂબ જ નાની ઉંમરે આ વખતે સિદ્ધિ હાંસલ કરી. અત્યાર સુધી આપણે વિશ્વનાથ આનંદ જાણતા હતા, તો તમે જાણો છો ચેસ, એમાં હાથી ઘોડા બધું હોય અને પેદા હોય, રાજા રાણી હોય, રમવાની બહુ મજા આવે દોસ્તો. ના આવડતી તો વેકેશનમાં શીખી લેજો. બીજું ગેમો, ગેમ મોબાઈલમાં ગેમો ઓછી રમજો દોસ્તો, ફ્રી ફાયર ઓછું રમજો, પણ ચેસ જરૂરી છે શીખવાની, બરાબર? મેરી કોમ, મેરી કોમ જો તમે એના હાથ પર જોશો તો તમને ખ્યાલ આવી જશે કે હોકી નહીં, બેડમિન્ટન નહીં, ચેસ નહીં, પરંતુ બોક્સિંગ સાથે સંકળાયેલા છે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ છ તરફ જઈએ દોસ્તો. પીટી ઉષા. તો અત્યાર સુધી જો ઓલિમ્પિકમાં આપણો રમતમાં બહુ આપણને ખૂબ જ નજીક મેડલની નજીક લઈ ગયેલા એવા પીટી ઉષા દોડ સાથે સંકળાયેલા છે દોસ્તો. અને તમે લોકો આ તમારા વ્યાયામના પીટીના પ્રિયમાં જાણતા હશો. અભિનવ બિંદ્રા, અભિનવ બિંદ્રા કઈ રમત સાથે જોડાયેલા છે? Abhinav Bindra boxing, air shooting, cricket કે બેડમિન્ટન? આપણે સૌ તમે દોસ્તો ચારમાંથી કોઈ પણ એક વિકલ્પ જણાવી શકો છો. હું મને ક્રિકેટ તો નથી, બેડમિન્ટન પણ નથી, હવે બોક્સિંગ અને એર શૂટિંગ રહ્યું છે. તો બોક્સિંગમાં આપણે મેરી કોમને કહી દીધું, તો હવે એર શૂટિંગમાં હોવા જોઈએ દોસ્તો. અને આજનો છેલ્લો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન છે ગીત સેઠી. તો ગીત સેઠી શેની સાથે જોડાયેલા છે? ગીત સેઠી બિલિયર્ડ સાથે, બોક્સિંગ સાથે, બેડમિન્ટન સાથે કે ક્રિકેટ સાથે? દોસ્તો આ રમત તમારા માટે થોડી નવી છે, તમે આ રમતથી થોડા ઓછા પરિચિત છો, કારણ કે આ રમત આપણા આપણા પરિચયમાં, આપણા સમાજમાં ઓછી ખેલાય છે, પણ રમત છે બિલિયર્ડ્સ દોસ્તો. તો આ રીતે આપણા આઠ સવાલોના જવાબ તમને મળી ગયા છે દોસ્તો. આપણો આજનો ગેમ શો, ક્વિઝ શો અહીં આપણે પૂરો કરીએ છીએ. આ આખી તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ના હોય તો પ્લે સ્ટોર પર જઈને તમે ગાઈડ એપ્લિકેશન જોઈ લેજો દોસ્તો. આપણે દોસ્તો આઠે આઠ પ્રશ્નોના જવાબ સાચા આલ્યા. ત્રણ ત્રણ ને વીસમાં આપણે જવાબ આલ્યા. આપણે આપણે સો આન્સર જોઈ લઈએ દોસ્તો. સો આન્સર કયા કયા હતા? તો જુઓ, મેજર ધ્યાનચંદ આપણો આ જવાબ પણ સાચો છે. સચિન તેંડુલકર તો ક્રિકેટ સાથે સાચો છે. સાયના નહેવાલ તો શેના સાથે? બેડમિન્ટન સાથે છે. વિશ્વનાથ આનંદ તો ચેસ સાથે જોડાયેલા હતા. મેરી કોમ તો આપણે બોક્સિંગમાં સાચો જવાબ લખ્યો છે. પીટી ઉષા દોડ સાથે છે અને અભિનવ બિંદ્રા એ એર શૂટિંગ સાથે, અને છેલ્લે આપણા ગીત શેઠી હતા એ બિલિયર્ડ સાથે જોડાયેલા હતા દોસ્તો. તમે પણ તમારો GK રીતે વધારી શકો છો. આપણે રમતા રમતા GK વધારવાનું છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે નવા વીડિયો સાથે, નવા પ્રશ્નો સાથે ઝડપથી પાછા મળીશું. જે પણ મિત્રોને હજુ સુધી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય એ લોકોએ ખાસ ડાઉનલોડ કરવાની, કારણ કે આ બધી લિંકો તમને ત્યાં મળી જશે દોસ્તો. અને બીજી ખાસ વસ્તુ, આપણી ચેનલમાં વિડીયો બધા બહુ જોવે છે પણ સબસ્ક્રાઈબર હજુ ઓછા છે, તો બને એટલા સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો અને દોસ્તો કમેન્ટમાં તમારા જવાબ જણાવો અને તમારે હવે નવો વીડિયો શેના વિશે જોઈએ છે એ પણ તમે અમને કમેન્ટમાં જણાવો. સૌ સૌને ત્યારે જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.